ઝી ચોવીસ કલાક અહેવાલની વધુ એક મોટી અસર. ઉનામાં પોલીસ બેડામાં ધરખમ ફેરફાર થયા છે. Una Police સ્ટેશનમાંથી વીસ જેટલા પોલીસ કર્મચારીઓની બદલી થઈ છે. Una પીઆઈ તરીકે એસ એમ ઈસરાણીને ચાર્જ સોંપાયો છે. ભ્રષ્ટ પોલીસ અધિકારીઓને ઝી ચોવીસ કલાકે પર્દાફાશ પણ કર્યો હતો અને આખરે ઉનામાં પોલીસ બેડામાં ધરખમ આ ફેરફાર થયા છે. Una Police સ્ટેશનમાં જે લાંચિયાઓ હતા, જે લાંચ લઈ રહ્યા હતા, ખુલ્લેઆમ પોલીસ બદનામ થઈ ઉનામાં અને આખરે ઉનામાં પોલીસ બેડામાં ધરખમ ફેરફાર કરાયા છે, જે અંતર્ગત આપ જોઈ રહ્યા છો વીસ જેટલા પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવેલી છે. ઝી ચોવીસ કલાકે સૌથી મોટો આ સવાલ કર્યો હતો કે જે પોલીસ અધિકારીઓ છે પોતે જ લાંચ લઈ રહ્યા છે, ખુલ્લેઆમ લાંચ લઈ રહ્યા છે અને આખરે એ પીએસઆઈ નિલેશની વાત હોય, ગોસ્વા પીઆઈ ગોસ્વાની વાત હોય, તમામ જે પોલીસ કર્મચારીઓ હતા અનેક સવાલો થયા. કૌશલ જોડાયા છે. કૌશલ, આખરે જે અહેવાલ થયો અને હવે પોલીસ પણ જાગી છે અને વીસ પોલીસ કર્મચારીઓની બદલી કરી દીધી છે. કૌશલ.
જી જનક, Una Police સ્ટેશનના વિસ્તારની અંદર એક જે સૌથી પહેલા એસીબીની રેડ થઈ અને તેની અંદર પીઆઈ સહિતના એક વહીવટદાર અને એક પોલીસ કર્મી વિરુદ્ધ જ્યારે ગુનો નોંધાયો છે ત્યારે આ પોલીસને પોતાની શાખ બચાવવી ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ હતી. ત્યારે મીડિયાના જે અહેવાલો હોય કે પછી લોકોનું જે એક વલણ છે તે પોલીસ તરફી ખરડાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખીને અને જિલ્લાના જે પોલીસ વડા છે મનોહરસિંહ જાડેજા, તેમણે પોતાના સૌથી જે કાબિલ પોલીસ ઇન્સ્પેક્ટર છે ક્રાઇમ બ્રાન્ચના, તેમને ઉનાની ફરજ સોંપી દીધી છે. Una Police સ્ટેશનમાંથી વીસેક જેટલા પોલીસ કર્મીની જાહેર હિતની અંદર બદલી કરવામાં આવી છે. ત્યારે આખું જ નવું માળખું ઉનાની અંદર સ્થાપિત કરી દેવાયું છે અને Una Police એ એ અત્યારે ડેમેજ કંટ્રોલ કરી રહ્યો છે અને ખાસ કરીને જે પોલીસની શાખ છે જે ખરડાઈ છે છેલ્લા એક અઠવાડિયાની અંદર જે બનાવ બન્યા છે તેની અંદર, તેનું અત્યારે પોલીસ છે તે હવે વધુ પરિસ્થિતિ વણસે નહીં અને પોલીસ કાયદો અને વ્યવસ્થા સજ્જડ કરી શકે તે દિશામાં આગળ વધી રહી છે.
જી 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 બિલકુલ બિલકુલ આગળ વધી રહી છે, પણ સવાલ એ છે કે શું બદલીથી બધું બદલાશે? આ એક મોટો સવાલ છે.